જનતા વિપક્ષ ઓફ ઇન્ડિયાનો કોંગ્રેસ કાર્યાલય પાસે વિરોધ સામે આવ્યો છે. રામ મંદિર મુદ્દે જનતા વિપક્ષ ઓફ ઇન્ડિયાનો વિરોધ નોંધાયો છે. ભજન મંડળીઓને લઈ કોંગ્રેસ કાર્યાલયે દેખાવ કર્યો છે. મહિલા કોંગ્રેસે વિરોધીઓ સામે વળતો પ્રહાર કર્યો છે. બંને પક્ષે સામસામે સૂત્રોચ્ચાર થતા માહોલ ગરમાયો હતો. પોલીસે બંને પક્ષને સમજાવતા મામલો થાળે પાડ્યો છે. કોંગ્રેસ હાજરી આપશે કે કેમ તો સ્ટેન્ડ જાહેર કરે, હેમેન્દ્ર બાગડીનું નિવેદન સામે આવ્યું છે. કોંગ્રેસ મતોનું તુષ્ટિકરણ કરી રહી છે.
રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં કોંગ્રેસ પોતાનું સ્ટેન્ડ નક્કી કરે. શ્રીમતી સોનિયા ગાંધી વિદેશી નારી છે અને હિન્દુ નથી. તેમને રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ બાબતે કોંગ્રેસનું સ્ટેન્ડ લેવા માટે તેઓ વિલંબ કરી રહ્યા છે. પૂર્વ પ્રધાનમંત્રી જવાહરલાલ નહેરુના સમયમાં બાબરી મસ્જિદમાં રામલલ્લાની પ્રતિમાની સ્થાપના થઈ હતી. પૂર્વ પ્રધાનમંત્રી રાજીવ ગાંધીએ રામ મંદિરના તાળા ખોલાયા હતા. પૂર્વ કોંગ્રેસના દિગ્ગજો તૈયાર હતા, તો હાલના કોંગ્રેસના નેતાઓ આ કાર્ય કાર્ય કાર્યકરો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં જવા કેમ તૈયાર નથી?
મીડિયા આની પહેલા ચાર તારીખે પણ આવ્યો હતો. પોલીસની એફઆઈઆર પણ એની ઉપર થઈ, છતાં પણ આજ ક્યાંક ને ક્યાંક ભાજપના આશીર્વાદ હોય એ રીતે પોલીસ એને પરમિશન આપે. અહીંયા સુધી અમારા કાર્યાલય સુધી જો આવતા હોય અને પોલીસ જ્યાં સુધી એ મીડિયાની અંદર સ્ટેટમેન્ટ આપે, એના સૂચના કરે, ત્યાં સુધી આપણે રાહ જોઈને ઊભી રહે, છતાં પણ ડિટેન ન કરે, પોલીસ એને પરમિશન સાથે અને પોલીસ સાથે સાથે અહીંયા સુધી લઈ આવે, તો ક્યાંક ને ક્યાંક ભાજપની આની અંદર સાંઠગાંઠ છે.
રામ મંદિરને લઈને જનતા વિપક્ષ ઓફ ઇન્ડિયા દ્વારા કોંગ્રેસ કાર્યાલયની બહાર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. સાથે જ કોંગ્રેસ પોતાનું સ્ટેન્ડ ક્લિયર કરે તેવી માંગ સાથે મોટી સંખ્યામાં સાધુ સંતો અને કાર્યકર્તાઓ વિરોધ કરવા માટે ઉમટ્યા હતા, પરંતુ પોલીસ દ્વારા સમગ્ર મામલે બંને જે કાર્યકર્તાઓ હતા, બંને પક્ષોના કાર્યકર્તાઓ હતા, તેમને દૂર કરીને સમગ્ર મામલો ગરમાય તે પહેલા જ તમામને દૂર કર્યા છે. સાથે જ આ સમગ્ર મામલે જે જનતા વિપક્ષ ઓફ ઇન્ડિયા પાર્ટી હતી તેમના દ્વારા આ વિરોધ પ્રદર્શન યોજવા માટેની પરમિશન માંગવામાં આવી હતી, જેને લઈને પોલીસનો બંદોબસ્ત પણ અહીંયા રાખવામાં આવ્યો હતો. અને સમગ્ર મામલે હાલ જે વિરોધ થાય અથવા તો મામલો ગરમ થાય તે પહેલા જ તમામ જે કાર્યકર્તાઓ છે તેમને દૂર કરવામાં આવ્યા છે. કેમેરા પર્સન ચેતન પરમાર સાથે પ્રતિક જાદવ, SandeshNews, અમદાવાદ.